પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો Bholenath ને ભજીને તેમની ઉત્તમ અનુકંપા પ્રાપ્ત કરી રહ્યા છે અને અલગ અલગ શિવ મંદિરે જઈને તેમને ભજી રહ્યા છે. ત્યારે ભક્તિ સંદેશમાં આજે આપણે દર્શને જઈશું એક એવા શિવાલયના કે જેના માટે કહેવાય છે કે અહીં સાક્ષાત શિવજી તપસ્યા કરી રહ્યા હોય તેવો આભાસ ભક્તોને થાય છે. કુદરતના સાનિધ્યમાં સ્થિત સાબરકાંઠાના વીરેશ્વર મહાદેવના આવો કરીએ કલ્યાણકારી દર્શન. પવિત્ર શ્રાવણ માસ એટલે શિવત્વમાં લીન થવાનો અવસર. ત્યારે આજે આપને દર્શન કરાવીશું સાબરકાંઠામાં નિર્મિત વીરેશ્વર મહાદેવ મંદિરના. વિજયનગરના ગાઢ જંગલમાં આ સ્થાનક નિર્મિત છે. પવિત્ર શ્રાવણ માસમાં રાજ્યભરમાંથી અબાલ વૃદ્ધ સૌ અહીં પધારતા હોય છે. હાલ ચોમાસાની મોસમ છે, પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. એવામાં Bholenath ના અનન્ય ધામમાં દિવ્યતાનો અહેસાસ થાય છે. કુદરતના ખોળે આ શિવાલય આવેલું છે, જ્યાં દર્શન સાથે મનને અપાર શાંતિ અનુભવાય છે. આઠસો વર્ષ જૂના આ શિવાલયમાં જોવા મળે છે ગુપ્ત ગંગા. જી હા, મંદિર પરિસરમાં ઉમરાના ઝાડમાંથી અવિરત ગુપ્ત ગંગાનો પ્રવાહ વહે છે, જે આઠસો વર્ષોથી સુકાયો નથી. તેથી ગુપ્ત ગંગા નામે ભક્તો જાણે છે. ધોમ ધકતા ઉનાળામાં પણ સદાશિવ પર ગુપ્ત ગંગાનો અભિષેક અવિરત થતો રહે છે. શ્રદ્ધાળુઓ પણ આ પવિત્ર જળ ગ્રહણ કરીને ધન્યતા અનુભવે છે.
અત્રે વીરેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં આપણે બધા જ્યારે મળ્યા છીએ, વીરેશ્વર મહાદેવ મંદિર આદિ અનાદિકાળથી પરંપરાનું જેને કહેવાય કે અસ્મિતા સાચવીને બેઠું છે. ત્યાં ઉમરાના જળમાંથી ઉમરાના ઝાડમાંથી અવિરત જેને કહેવાય ગંગાનો ધોધ ચાલ્યો આવે છે. ઉમરાના ઝાડમાંથી પાણીનો પ્રવાહ ચાલ્યો આવે છે એવું કહેવાય છે. બધા આજુબાજુના ગામના ભાવિક ભક્તો એવું માને છે કે ઉમરાના ઝાડમાંથી જે પાણીનો પ્રવાહ આવે છે ગંગાનો, એનું જો ગ્રહણ કરવામાં આવે તો અનેક જાતના રોગોનું પણ આનાથી નિદાન થાય છે. એવી ભૌતિક સુખોથી જેને કહેવાય સંસ્કારેલી આપણી આ જગ્યા છે.
શ્રી વીરેશ્વર મહાદેવ મંદિર વિજયનગર પોળો ફોરેસ્ટમાં જે અરવલ્લીની ગિરિમાળામાં આવેલું છે, એ એક એનું એક આગવું મહત્ત્વ છે. આ વીરેશ્વર મહાદેવ મંદિર એક સ્વયંભૂ મહાદેવ મંદિર, શિવલિંગની સ્થાપના આદિ અનાદિકાલથી થયેલી છે. અને અહીંયા જે અરવલ્લીની ગિરિમાળામાં પોળો નગરી જે કહેવાતી, જે વર્ષોથી એનો ઇતિહાસ પણ અનેરો છે. અને આ એક એવું શિવ મંદિર છે કે જ્યાં દરેકથી દરેક ભાવિક ભક્તોની મનોકામના અહીંયા જળ ચડાવવાથી પૂરી થાય છે. અને અહીંયા સદાવ્રત હંમેશા અન્નપૂર્ણા માતાની કૃપા હંમેશા અહીંયા બનેલી રહે છે. અને એક એક વર્ષો જૂનો પણ એક અખંડ ધૂણો પણ અહીંયા આવેલો છે. અને અહીંયા જે આજુબાજુથી મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર તેમજ સમગ્ર ગુજરાતમાંથી તેમજ દેશ વિદેશથી પણ ભાવિક ભક્તો અહીંયા આવી એની મનોકામના પૂર્ણ કરે છે.
પવિત્ર શ્રાવણમાં વીરેશ્વર મહાદેવના ધામમાં પણ રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ પધારે છે. સુંદર પુષ્પ, બિલીપત્ર અર્પણ કરીને Mahadev પર જળાભિષેક કરીને સુખ શાંતિના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. પાર્વતીજીના સ્વામી કૈલાશપતિ મહાદેવના અનેક નામો છે. ત્રિદેવમાં અનન્ય એવા સદાશિવ પોતે સ્મશાનવાસી છે. ભૂત પિશાચ પણ તેમના ગણ છે. જોકે શાસ્ત્રોમાં શિવનું એક પવિત્ર શૃંગારિક સ્વરૂપ પણ વર્ણવાયું છે. અહીં મંદિરના ગર્ભગૃહમાં પણ શિવજીનું આવા જ કલ્યાણકારી સ્વરૂપના દર્શન થાય છે.
આ વિરેશ્વર મહાદેવ મંદિર બહુ જૂનું પુરાણું મંદિર છે. અહીંયા આ વિસ્તારની અંદર રળિયામણી જગ્યાએ ગોવા ડુંગરની વચ્ચે આ વિરેશ્વર મહાદેવ બિરાજે છે. અહીંયા દર શ્રાવણ મહિનાની અંદર તો ઘોડાપુર જ દરરોજ ઉમટતું હોય છે અને જે જુદા જુદા તહેવારો જે થતા હોય છે, ગુરુ પૂર્ણિમા છે કે જે જુદા જુદા તહેવારો, એ તહેવારના દિવસે પણ સાબરકાંઠા જિલ્લાની દરેક તાલુકામાંથી અને દરેક ગામડાઓમાંથી ઘણા ભાવિક ભક્તો વીરેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવતા હોય છે.
મંદિર પરિસરમાં જ વિષ્ણુના અવતાર એવા નૃસિંહ ભગવાનનું પણ મંદિર આવેલું છે. શિવ અને વિષ્ણુના બંને સ્વરૂપોના દર્શનનો લાહવો તમામ ભક્તોને મળે છે. સાથે જ અહીં આંબાના વૃક્ષમાં બિરાજેલા હનુમાનજીના પણ દર્શન થાય છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીથી અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. ભોળાનાથના દર્શન કરીને અહીં ભક્તોને પ્રસાદમાં ચૂરમું વહેંચાય છે. શ્રાવણ માસમાં આમ પણ વન ભોજન લોકો કરતા હોય છે. દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ પોતાના પરિવારજનો સાથે કુદરતના સાનિધ્યમાં અહીં વન ભોજનનો પણ આસ્વાદ માણે છે. તો આમ સાબરકાંઠાનું આ અતિ પ્રાચીન વિરેશ્વર મહાદેવ મંદિર ન માત્ર અનન્ય ધામ છે, પરંતુ સાથે જ પાપ મુક્તિ મેળવવાનું પવિત્ર માધ્યમ પણ બન્યું છે. પ્રકાશ ભાંભી, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, સાબરકાંઠા.